જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે કયા નવ સ્વરૂપને સમર્પિત છે આ નવરાત્રિ અને તેના કયા સ્વરૂપની પૂજા કરવાથી ઈચ્છા પૂર્ણ થાય છે તેના વિશે આપણે વિગતવાર માહિતી મેળવશું. જોઈએ તો નવરાત્રિ શબ્દ સંસ્કૃત ભાષા પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે નવ રાત. સનાતન ધર્મીઓ એટલે કે હિન્દુઓ માટે નવરાત્રિનું મહત્ત્વ ખૂબ જ અનેરું છે. આ 9 દિવસ સુધીમાં આદ્યશક્તિ જગદંબાના જુદા જુદા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. રાત્રિ દરમિયાન મોડે સુધી જાગીને માના ગરબા ગાઈ અને રમીને તહેવારની ઉજવણી કરવામાં આવે છે. વર્ષમાં નવરાત્રિનો તહેવાર કુલ 4 વખત આવે છે, જેમાં 2 નવરાત્રિ ગુપ્ત નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ એકમાત્ર શારદીય નવરાત્રિ જ છે જેની ઉજવણી ખૂબ જ વ્યાપક સ્વરૂપે કરવામાં આવે છે. તો ચાલો હવે આપણે જાણીએ કે આ 9 દિવસોમાં કયા દિવસે કયા માતાજીની પૂજા અર્ચના કરવાથી કેવું ફળ પ્રાપ્ત થાય છે. સાથે સાથે આપણે એ પણ જાણીશું કે રોજના રોજ દરેક નવરાત્રિના દિવસે કયા દેવીની પૂજા થાય છે અને નવે 9 દિવસની નવે 9 પૂજાના અલગ અલગ મંત્રો છે તેના વિશે પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવશે અને કયા મંત્ર બોલવાથી કયું ફળ પ્રાપ્ત થાય છે, તે મંત્ર કઈ રીતે બોલવો એના વિશે પણ વિગતવાર માહિતી આપેલી છે. તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. શરૂઆત આપણે કરીએ તો નવદુર્ગાના 9 સ્વરૂપ વિશે પહેલાં તો આપણે ટૂંકમાં માહિતી થોડી લઈશું. તો મા દુર્ગા પહેલાં સ્વરૂપમાં શૈલપુત્રીના નામથી પ્રખ્યાત છે. તેમાં નવ દુર્ગામાં પ્રથમ છે. પર્વતરાજ હિમાલયના ઘરે પુત્રી રૂપમાં જન્મ લેવાના કારણે તેમનું નામ શૈલપુત્રી પડ્યું છે. તેમનું વાહન વૃષભ છે, તેથી જ દેવી વૃષારૂઢાના નામથી પણ તે પ્રખ્યાત છે. તેમના જમણા હાથમાં ત્રિશૂલ અને ડાબા હાથમાં કમળ સુશોભિત છે. નવરાત્રિના પર્વના બીજા દિવસે માં બ્રહ્મચારિણીની પૂજા અર્ચના કરાય છે. બ્રહ્મનો અર્થ છે તપસ્યા અને ચારિણી એટલે કે આચરણ કરનારી. મા દુર્ગાની ત્રીજી શક્તિનું નામ છે ચંદ્રઘંટા. નવરાત્રિમાં ત્રીજા દિવસે તેમની પૂજા થાય છે. તેમના મસ્તક પર ઘંટાના આકારનો અડધો ચંદ્ર છે, જેના કારણે તેમનું નામ ચંદ્રઘંટા પડ્યું છે. નવરાત્રિ પૂજનના ચોથા દિવસે દેવી કુષ્માંડા સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. નવરાત્રિનો પાંચમો દિવસ એ સ્કંદ માતાની પૂજાનો દિવસ હોય છે. મા દુર્ગાના છઠ્ઠા સ્વરૂપનું નામ કાત્યાયની છે. તેમની ઉપાસનાથી ભક્તોને સરળતાથી અર્થ, ધન, ધર્મ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. દુર્ગા પૂજાના સાતમા દિવસે માં કાલરાત્રિની ઉપાસનાનું વિધાન છે. કાલરાત્રિની પૂજા કરવાથી બ્રહ્માંડની તમામ સિદ્ધિઓના દરવાજા ખુલી જાય છે અને તમામ અસુરી શક્તિઓનો નાશ થાય છે. મા દુર્ગાની આઠમી શક્તિનું નામ છે મહાગૌરી. તેમની ઉંમર 8 વર્ષની હોવાનું માનવામાં આવે છે. નવરાત્રિ પૂજનના નવમા દિવસે દેવી સિદ્ધિદાત્રીની ઉપાસના કરવામાં આવે છે. તો મિત્રો, આ હતો ટૂંકમાં નવદુર્ગાના નવ સ્વરૂપનો પરિચય. હવે આપણે આગળ જાણીશું કે પ્રથમ નવરાત્રિના દિવસે કયા દેવીની પૂજા કરાય છે અને કયા મંત્ર દ્વારા કરાય છે, તે પૂજા કરવાથી તેનું શું ફળ પ્રાપ્ત થાય છે. તેવી જ રીતે નવે નવ દિવસના અલગ અલગ દેવીની પૂજા કરવાની મંત્ર તથા તેમને પૂજા કરવાથી મળતા ફળ વિશે આપણે વિગતવાર જાણીશું. તો હવે આપણે શરૂઆત કરીએ પ્રથમ દિવસથી. તો પ્રથમ દિવસે દેવી શૈલપુત્રીની અર્ચના કરવામાં આવે છે. શૈલપુત્રીનો અર્થ થાય છે પાર્વતીની પુત્રી. મા શૈલપુત્રી એટલે હિમાલયની પુત્રી, ખુદ પરાંબા પાર્વતીનું સ્વરૂપ છે. આ મા શૈલપુત્રી અખંડ સૌભાગ્યની દાતા છે. કોઈ પણ પ્રકારની કાર્યસિદ્ધિ માટે અને દરેક ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે માના આ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. પોતાનું ધ્યાન શરીરમાં આવેલ મૂલાધાર ચક્ર પર કેન્દ્રિત કરી મંત્ર સાથે શૈલપુત્રી માનું ધ્યાન કરવું. હવે આપણે તે મંત્ર વિશે જાણીશું, તે મંત્ર સાંભળશું.
વંદે વાક્ષીતલાભાય ચંદ્રાર્ધકૃતશેખરાં વૃષારૂઢાં શૂલધરાં શૈલપુત્રી યશસ્વિનીમ.
આ તેમનો મંત્ર છે. આ મંત્ર દ્વારા દેવી શૈલપુત્રીની ઉપાસના કરવામાં આવે છે. હવે આપણે જાણીશું બીજા દિવસે કયા દેવીની ઉપાસના કરવામાં આવે છે. તો બીજા દિવસે દેવી બ્રહ્મચારિણીની અર્ચના કરવામાં આવે છે. બ્રહ્મચારિણીનો અર્થ થાય છે બ્રહ્મચર્યનું પાલન કરનાર દેવી. માનું આ સ્વરૂપ તપસ્વી સ્વરૂપ છે. બ્રહ્મચર્યનો અર્થ પણ તમારે પહેલાં સમજી લેવાની જરૂર છે. આ શબ્દ બે શબ્દથી બન્યો છે. બ્રહ્મ એટલે કે તપ અને ચર્ય એટલે કે તેમાં વિહાર કરનાર, અર્થાત તપમય જીવન જીવવાવાળી. તમારી વ્રત પૂજામાં આવતી કોઈ પણ બાધા અને સમસ્યાને દૂર કરવા માટે માં બ્રહ્મચારિણીનું ધ્યાન કરીને પૂજા કરો. તેના માટેનો આ મંત્ર બોલવો. દધાના કર પદ્માભ્યામ અક્ષમાલા કમંડલુ દેવી પ્રસિદ્ધતુ મયી બ્રહ્મચારિણ્યનુત્તમામ. આ મંત્ર દ્વારા દેવી બ્રહ્મચારિણીની ઉપાસના કરવી. હવે આપણે જાણીશું કે ત્રીજા દિવસે કયા દેવીની ઉપાસના કરવામાં આવે છે. તો ત્રીજા દિવસે દેવી ચંદ્રઘંટાના સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. ચંદ્રઘંટાનો અર્થ થાય છે ચંદ્ર સમાન પ્રકાશમાન ઘંટ સાથેની દેવી. આ સ્વરૂપમાં માતાના મસ્તક પર ઘંટ આકારનો ચંદ્ર હોય છે, જે તમામ નકારાત્મક શક્તિઓના નાશનું પ્રતીક છે. આ સ્વરૂપના પૂજન, અર્ચન અને ધ્યાનથી માં પોતાના ભક્તોના જીવનમાં ચંદ્રની શીતળતા જેવો આનંદ આપે છે અને તેની આસપાસ રહેલી નકારાત્મકતાનો નાશ કરે છે. માનું આ સ્વરૂપ ભક્તોના તમામ ભયને હરી લઈને તેમને નિર્ભયતાનું વરદાન આપે છે. આ છે તેમના ધ્યાન માટેનો મંત્ર. પિંડજ પ્રવરારૂઢા ચંડકોપાસ્ત્રકૈર્યુતા પ્રસાદમ તનુતે મહ્યામ ચંદ્રઘંટેતિ વિશ્રુતામ. આ મંત્ર દ્વારા દેવી ચંદ્રઘંટાની ઉપાસના કરવામાં આવે છે. હવે આપણે ચોથા દિવસે કયા દેવીના સ્વરૂપની ઉપાસના કરાય છે તેના વિશે જાણીશું. તો ચોથા દિવસે દેવી કુષ્માંડાના સ્વરૂપની અર્ચના થાય છે. કુષ્માંડાનો અર્થ થાય છે જેના ચરણોમાં સમગ્ર સંસાર રહેલો છે. માં આદિશક્તિના આ સ્વરૂપમાંથી જ સમગ્ર સૃષ્ટિનું નિર્માણ થયું હોવાનું શાસ્ત્રો માને છે. તેમની પૂજા કરવાથી દરેક પ્રકારના રોગ અને શોકનો નાશ થાય છે. આ સાથે જ સાધકને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. કોઈ પણ રોગથી મુક્તિ મેળવવા માટે આ મંત્રથી માં કુષ્માંડાનું ધ્યાન કરવું જોઈએ.
વંદે વાંછિતકામાર્થે ચંદ્રાર્ધકૃતશેખરામ સિંહરૂઢા અષ્ટભુજા કુષ્માંડાય શસ્વનિમ
આ મંત્ર દ્વારા દેવી કુષ્માંડાના સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. હવે આપણે જાણીશું કે પાંચમા નોરતાના દિવસે કયા દેવીની ઉપાસના કરવામાં આવે છે. તો દેવી સ્કંદ માતાના સ્વરૂપની અર્ચના કરવામાં આવે છે. મહાદેવના પુત્ર ભગવાન કાર્તિકેયનું એક નામ સ્કંદકુમાર છે અને તેની જ માતા એટલે કે બાળ કાર્તિકેયની માતા પાર્વતીનું આ સ્વરૂપ સ્કંદ માતા તરીકે પૂજવામાં આવે છે. દેવી ભાગવતમાં જણાવ્યા પ્રમાણે માતાના આ સ્વરૂપની પૂજાથી સંતાન પ્રાપ્તિનો મનોરથ પૂર્ણ થાય છે તેમજ વંશ આગળ વધે છે. વાંઝિયાપણાનો શ્રાપ દૂર કરવા માટે માતાનું ધ્યાન ધરી તેમની સાધના કરવી જોઈએ. તેના માટેનો શ્લોક આપણે જાણીશું.
નમામિ સ્કંદ માતા સ્કંદધારિણી સમગ્ર તત્વ સાગર રમ પાર પાર ગહરામ.
હવે આપણે જાણીશું કે નવરાત્રિના છઠ્ઠા દિવસે કયા દેવીની ઉપાસના કરવામાં આવે છે. તો મા કાત્યાયનીના સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. નવરાત્રિના છઠ્ઠા દિવસે મા કાત્યાયનીનું પૂજન અર્ચન કરવામાં આવે છે. ઋષિ કાત્યાયનની તપસ્યાથી પ્રસન્ન થઈને દેવીએ તેમના ઘરે પુત્રી તરીકે અવતરવાનું વરદાન આપ્યું હતું. માનું આ સ્વરૂપ અમોઘ ફળદાયી ગણાય છે. એટલે કે આ સ્વરૂપની પૂજા અર્ચનાથી એવું ફળ મળે છે જેનો ક્યારેય નાશ નથી થતો. તેમની સાધનાનો મંત્ર આ પ્રમાણે છે.
કંચના ભાવરા ભયમ પદ્મધરા મુકટોજ્વલામ સ્મેરમુખીં શિવપત્ની કાત્યાયની નમોસ્તુતે.
હવે આપણે જાણીશું કે સાતમા નવરાત્રિના દિવસે કયા દેવીની પૂજા થાય છે. તો દેવી કાલરાત્રિના સ્વરૂપની. મહાદુર્ગાનું કાલરાત્રિ સ્વરૂપ દુષ્ટ અને ખરાબ શક્તિઓનું નાશક છે. દેખાવામાં અત્યંત ભયાવહમાં પોતાના ભક્ત માટે પુત્ર સમાન વાત્સલ્યની મૂર્તિ બની જાય છે. તેમનું સ્વરૂપ અંધકાર જેવું કાળું, વાળ ખુલ્લા અને ગધેડા પર સવારી કરતું છે. આ સ્વરૂપમાં માતાને ત્રણ નેત્ર છે, જેનાથી નીકળતું તેજ આસુરી અને ખરાબ શક્તિઓનો નાશ કરે છે. માના આ સ્વરૂપની પૂજા અર્ચના અને ધ્યાનથી તમારા તમામ પ્રકારના ભયનો નાશ થાય છે અને કોઈ ઘોર મુશ્કેલીમાં કે શત્રુ વચ્ચે ફસાઈ ગયા હોય તો તાત્કાલિક તમને મુક્તિ મળી શકે છે. હવે આપણે તેના મંત્ર વિશે જાણીશું.
એકવેણી જપાકર્ણ પુરાનગ્નાખરા સ્થિતા લંબોષ્ટી કર્ણિકા કર્ણી તૈલાભ્યક્ત શરીરિણી વામપાદોલ્લસલ્લોહ લતાકષ્ટકભૂષણા વર્ધનમૂર્ધધ્વજા કૃષ્ણ કાલરાત્રિર્ભયંકરી.
હવે આપણે આઠમા નવરાત્રિના દિવસે દેવી મહાગૌરીના સ્વરૂપની ઉપાસના કરવામાં આવે છે. તો મહાગૌરીનું સ્વરૂપ માતાનું સુંદર આભામંડળ સાથે સર્વશક્તિ સ્વરૂપ છે. માના આ સ્વરૂપને અન્નપૂર્ણા, ઐશ્વર્ય પ્રદાતા, માનસિક શાંતિ આપનાર અને સાંસારિક તાપથી મુક્તિ આપનાર માનવામાં આવે છે. મા દુર્ગાના આ સ્વરૂપની પૂજા એટલા માટે કરવામાં આવે છે કેમ કે જ્યારે માતા આ સ્વરૂપે પ્રગટ થયા ત્યારે તેમની ઉંમર માત્ર 8 વર્ષની બાળા સમાન હતી. હવે આપણે તેને કયા મંત્ર દ્વારા ઉપાસના કરશું તે જાણીશું.
તો વંદે વાંછિત કામાર્થે ચંદ્રાર્ધકૃતશેખરામ સિંહરૂઢા ચતુર્ભુજા મહાગૌરી યશસ્વની.
હવે આપણે જાણીશું કે નવરાત્રિના નવમા એટલે કે છેલ્લા દિવસે કયા દેવીની ઉપાસના કરવામાં આવે છે. તો નવરાત્રિના નવમા દિવસે માં સિદ્ધિદાત્રીની ઉપાસના કરવામાં આવે છે. માં આદ્યશક્તિ પોતાના સિદ્ધિદાત્રી સ્વરૂપના પૂજનથી ભક્તની તમામ મનોકામના પૂર્ણ કરે છે. માં સિદ્ધિદાત્રીનું આ સ્વરૂપ શાંત મુદ્રામાં રહી ને પોતાના ભક્તોને અભયદાન આપે છે. ભગવાન શિવને પતિરૂપે પામવા માટે માતાએ હજારો વર્ષ સુધી કઠોર તપસ્યા કરી, જેના પરિણામે તેમનો રંગ શ્યામ પડી ગયો હતો. જે બાદ મહાદેવની કૃપાથી ગંગાજળમાં સ્નાન કરીને માતાએ દિવ્ય મનોહર શાંત સ્વરૂપ ધારણ કર્યું. તેથી આ સ્વરૂપના પૂજનથી માતા પોતાના ભક્તોને લૌકિક અને પરલૌકિક તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે છે. તેના વિશે આપણે કયો મંત્ર છે તે જાણીશું.
વંદે વાંછિત મનોરથાર્થ ચંદ્રાર્ધકૃતશેખરાં કમલસ્થિતાં ચતુર્ભુજા સિદ્ધિદાત્રી યશસ્વનીમ. બોલો શ્રી નવદુર્ગા માત કી જય. તો મિત્રો, આ હતા નવરાત્રિના નવે નવ દિવસ દરેક દેવીની ઉપાસના કરવા માટેના અલગ અલગ મંત્ર અને તેના વિશેની થોડી ઘણી માહિતી. તો જો મિત્રો, તમને મારી આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.